આ વાર્તા એક સેક્સી આંટીને લબલબાવાની છે. હું અને મારી પડોસણ આંટી સુનીતા ઠોકવાનું કામ કરીએ છીએ. એક વખત આંટી મારી પાસે આવી અને એણે કહ્યું કે મારે એક લગ્નમાં સુરત જવાનું છે અને તારા કાકાને કશું કામ છે એટલે એ નહીં આવી શકે, તું મારી સાથે આવીશ ત્યાં. હું રેડી થઈ ગયો આંટી સાથે જવા માટે. મિત્રો, અમે લોકો સુરતથી લગભગ 50 કિલોમીટર દૂર રહીએ છીએ. આંટીને હું બાઇક પર લઈને ત્યાં ગયો. હું તમને કહેવાનું ભૂલી ગયો કે મારા પોપટની સાઇઝ 7 ઇંચ લાંબો અને 3 ઇંચ જાડો છે. અમે બેઉ લગ્નના સ્થળે પહોંચી ગયા. એ એક ભારે પાર્ટીના લગ્ન હતા જેમાં આંટી અને હું પાર્ટી વેર પહેરીને ગયા હતા. આંટી પણ જોરદાર લગતી હતી. મેં આંટીને ત્યાં ઉતારીને કહ્યું, આજે તો તમારી ગાંડ મારવાનું મન થાય છે. આંટી બોલી, ચાલ હવે રહેવા દે, હમણાં અહીં બહુ બધી ગાંડ હશે એમને જો. આંટીની એક ફ્રેન્ડ આવી અમને welcome કરવા માટે. બાપ રે, શું સંતરા હતા એના યાર, એકદમ કડક અને મોટા મોટા દૂધથી ભરેલા. એ બેઉ હગ કરીને છૂટી પડી અને મારી સુનીતા આંટીએ મારી ઓળખાણ કરાવી. પેલી આંટીનું નામ સપના હતું અને સાલી એક નંબરની ચાલુ લાગતી હતી. એના સંતરા પરથી ધ્યાન હટ્યું જ નહીં. અને પછી જ્યારે એ ગઈ તો એની ગાંડ જોઈ, એની ઉપર પર પોપટ રગડવાની મજા આવી જાય એવી હતી. હું ઘડીએ ઘડીએ સપના આંટીને જોઈ રહ્યો હતો અને એ પણ મને જોઈ રહેતી હતી. એને ખબર હતી પડી ગઈ કે હું એની ગાંડ પર ધાક લગાવીને બેઠો છું. પછી લગ્નના ફેર ચાલુ થયા. હું એવી રીતે જઈને ઊભો રહી ગયો કે મારી. હવે મેં આંટીની નાઇટી કાઢી નાખી અને અંદર એણે કાળી બ્રાંગને પેન્ટી પહેરેલી. હું બ્રાંગની ઉપરથી જ એના મોટા મોટા સંતરા દબાવવા લાગ્યો અને આંટીએ મારો પોપટ પેન્ટમાંથી બહાર કાઢી નાખ્યો ને હલાવવા લાગી. ફરી મેં આંટીની બ્રાંગ કાઢી નાખી અને એને નીચે સુવડાવીને એના એક ચણાને મોઢામાં ભરી લીધો. આંટીએ મારું મોઢું સંતરા પર જોરથી દબાવ્યું. હું આંટીના સંતરા દબાવી દબાવીને ચૂસી રહ્યો હતો. પછી હું કિસ કરતો કરતો હેઠો ગયો. આંટીના મોઢામાંથી ખૂબ સિત્કાર નીકળતા હતા. પછી મેં આંટીની પેન્ટી કાઢી નાખી અને એની બખોલ પર કિસ કરવા લાગ્યો. આંટી પણ બહુ ગરમ થઈ ગયેલી. પછી એણે મને ઉપર કરીને કિસ કરી અને મારા કપડાં કાઢી નાખ્યા અને નીચે બેસીને એ મારો પોપટ ચૂસવા લાગી. હવે હું સિત્કાર કરવા લાગ્યો અને આંટી મસ્ત બ્લોજોબ કરી રહી હતી. મારો પોપટ એકદમ કડક થઈ ગયો હતો અને હવે આંટી મારા પોપટના ટોપાને મોઢા લઈને જીભ વડે એને કિસ કરી રહી હતી. મેં પણ ખૂબ મજા લીધા આંટીના મોંગ મેં લબલબાવાની. પછી આંટી બોલી, ચાલ હવે ઘાલી દે અંદર તારો પોપટ અને લબલબાવી નાખ મને. મેં આંટીને ઘોડી બનાવી અને પછી પાછળથી મારો પોપટ એની બખોલમાં ઘાલી દીધો. આંટી બોલી, અહશ, ધીરે ધીરે ઘાલને. હું જોર જોરથી આંટીને લબલબાવા લાગ્યો અને એના સંતરા પણ દબાવી રહ્યો હતી. આંટી પર એની ગાંડ આગળ પાછળ કરીને લબલબાવતી રહી હતી. આંટીને લબલબાવાનો ખાસો અનુભવ લાગતો હતો કેમ કે એ મસ્ત કુલ્હા હલાવીને લબલબાવતી હતી.
પછી એણે મને નીચે સુવડાવી દીધો અને એ મારા ઉપર આવી ગઈ અને પોપટ ચૂતમાં લઈ લીધો. એ જોર જોરથી સંતરા હલાવતી ગઈ અને મારા પોપટને છેક અંદર લઈ લીધો. પછી મેં આંટીને દિવાલ પકડીને ઊભી કરી દીધો અને એની ટાંગને ઊંચી કરી દીધી અને ચૂતમાં લોડો ઘાલીને લબલબાવા માંડી. આંટી અહ આહ ઘાલ મહી અહ અહ કરવા લાગી. અમે બંને પરસેવે રેબઝેબ થઈ ગયા હતા. આંટી મસ્ત પોપટ અંદર બહાર કરવા લાગી હતી, જેને લીધે મને બહુ જ મજા આવતી હતી. હવે એ આંટીને નીચે ચત્તી સુવડાવી અને હું એની ઉપર ચઢી ગયો અને લબલબાવી અને સાથે સાથે એના સંતરા પણ દબાવ્યા. આંટીની બખોલ એકદમ ભીંજાઈ ગઈ હતી અને એમાંથી પાણી બહાર આવવા લાગ્યો હતો. આંટીની બખોલનો પાણી બે વખત નીકળી ગયો હતો અને મારો પોપટ પણ હવે એની બખોલની ગરમીથી હારી ગયો અને રબડીની ગરમ ગરમ પિચકારીઓ છૂટવા લાગી. આંટીએ બખોલને ભીંચી લીધી અને બધો રબડીને અંદર જકડાવ્યો. પછી એણે મને કહ્યું, હવે તને મજા આવી કે નહીં? મેં કહ્યું, મજા તો ગાંડ મારવાની લેવી છે. આંટી બોલી, એ આજે નહીં પછી ક્યારે? અમે બંને ઉઠીને પોતાના પોતાના રૂમમાં ગયા. આંટીએ મને એનો મોબાઈલ નંબર આપી દીધો અને કહ્યું, પછી બોલાવું ત્યારે સુરત આવીશ ને? મેં કહ્યું, આવીશ અને તમારી ગાંડ મારીશ. આગળની સ્ટોરી પછી ક્યારેક કહીશ અને આવી જ અવનવી સ્ટોરી સાંભળવા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું.